હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પૌવાના ચકરીની રેસીપી, જે બનાવવી એકદમ સરળ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક વાટકો પૌવા લીધા છે, તેને આપણે બરાબર ધોઈ લેશું. આ રીતે આપણે બરાબર તેને ધોઈ લેવાના છે, જેથી તેમાં કચરો હોય તો તે દૂર થઈ જાય. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ધોઈ અને તેનું પાણી નીકાળી લેશું. પછી ફ્રેન્ડ્સ, હવે આપણે પૌવા ધોઈ લીધા છે. હવે આપણે પૌવા ડૂબે એટલું આમાં પાણી નાખી અને ત્રણથી ચાર કલાક સુધી પલળવા દેવાના છે. ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ઢાંકી અને બસ તો આટલું પાણી લેવાનું છે અને ત્રણથી ચાર કલાક આપણે આ પૌવાને રેસ્ટ આપવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે આ પૌવાને ઢાંકી ચાર કલાક માટે રહેવા દઈશ ફ્રેન્ડ્સ, જેથી તે બરાબર પલળી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે જે પૌવા પલાળ્યા હતા એના ચાર કલાક થઈ ગયા છે. હવે આપણે જોઈ લેશું કે પૌવા પલળ્યા છે કે નહીં. ફ્રેન્ડ્સ, જો પૌવા એકદમ પલળી ગયા છે. આ સ્ટેજ પર જો ફ્રેન્ડ્સ પાણી ઓછું હોય તો તમે પાણી લઈ શકો છો અને વધુ હોય તો તમે નીકાળી શકો છો. તો ફ્રેન્ડ્સ, મારે થોડું ઓછું હતું તેથી હું પાણી લીધું છે અને આ રીતે આપણે મસળી લેશું. એકદમ આને મસળી લેવાના છે ફ્રેન્ડ્સ. આપણે જે આ પાઉંભાજીનું આવે છે તેનાથી પણ આ રીતે મસળી લેશું, જેથી તે એકદમ લોટ જેવું તૈયાર થઈ જાય. બધું બેટર આપણે આ રીતે મસળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે આ રીતે તેલ લોટને બરાબર મસળી લીધો છે. આનાથી પાઉંભાજીનું જે આ કટર આવે છે તેનાથી બરાબર આપણે છૂંદી લીધું છે. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. આપણે તેમાં થોડો ઓરેગાનો. ફ્રેન્ડ્સ, જો તમારે આ કંઈ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આ ચકરી બનાવી તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. થોડા ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર થોડું મીઠું, કારણ કે ઓરેગાનોમાં પણ હશે એટલે આપણે થોડું જ એડ કરવાનું છે. અને થોડું તેલ ઉમેરી આપણે લોટને ચીકણો કરી લેશું. જે આ લોટ તૈયાર થયો છે તેને આપણે ચીકણો કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ એરટાઈટ ડબ્બામાં ભરી તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. જ્યારે બાળક સ્કૂલથી ઘરે આવે ત્યારે તેને તમે ચા સાથે પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે લોટને એકદમ ચીકણો કરી લીધો છે. તમે જોઈ શકો છો આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. પૌવાનો એક પણ દાણો બચવો ન જોઈએ ફ્રેન્ડ્સ. બધું એક રોપ લોટ થઈ જવો જોઈએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ રીતનો લોટ આપણો તૈયાર છે. આપણે તેને ચીકણો કરી લીધો છે. હજી આપણે થોડું તેલ રેડી અને તેને થોડો કેળવી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ તેલ લગાવી તેને કેળવી લીધો છે. ફ્રેન્ડ્સ, હવે જે આ સેવ પાડવાનો સંચો આવે છે તે મેં લઈ લીધો છે. આ ન હોય તો તમે દૂધની થેલીમાં ભરીને પણ ચકરી પાડી શકો છો. પાઇપિંગ બેગ હોય તો પણ ચાલે, પણ મારી પાસે આ સંચો અવેલેબલ છે તેથી મેં લીધો છે. ફ્રેન્ડ્સ, આપણે સંચામાં તેલ લગાવી લેશું બ્રશની મદદથી, જેથી આપણું બેટર ચોંટી ન જાય. આ રીતે આપણે સ્ટારવાળી આવે છે તે ફિટ કરી લેશું જાળી. તેના પર પણ આપણે તેલ લગાવી લેશું અને અહીંયા જે સંચો વાંકવાનો હોય તેના પર પણ આપણે તેલ લગાવી લેશું ફ્રેન્ડ્સ. હવે આપણે જાળી ફિટ કરી લેશું અને આ જે મિશ્રણ બનાવ્યું છે તે થોડું થોડું કરી તેમાં એડ કરી લેશું ફ્રેન્ડ્સ.
આ રીતે આપણે થોડું થોડું એડ કરી લેશું અને સંચો વાખી લેશું. અને બાકીનું જે મિશ્રણ વધ્યું છે તે આપણે ઢાંકીને મૂકી દેશું, જેથી તે સુકાઈ ના જાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એક પ્લાસ્ટિકની શીટ મેં લઈ લીધી છે, તેના પર આપણે ચકડી બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ધીરે ધીરે કરતા જઈ અને આપણે ચકરી પાડી લેવાની છે ફ્રેન્ડ્સ. અને જ્યારે આપણને થાય આપણે આટલી પાડવી છે એટલે તેને હોલ્ડ કરી અને આ રીતે કાપી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ચકરી એકદમ મસ્ત પડી રહી છે. તો ફ્રેન્ડ્સ, આપણે બધી ચકરી આ રીતે પાડી લેશું. આપણે સંચ જે મિશ્રણ છે તેને છોડી દેવાનું નથી, છોડશું તો આપણી ચકરી તૂટી જશે ફ્રેન્ડ્સ. આપણે તેને પ્રેસ કરીને જ પાડવાની છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, તમે આ રીતની પટ્ટી પાડવી હોય તો પણ તમે પાડી શકો છો. હવે બધી ચકરી આપણે આ રીતે પાડી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, માત્ર એક વાટકી પૌવામાંથી આપણી આટલી બધી ચકરી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં ચકરી બનાવી છે અને અહીંયા મેં સેવ બનાવી લીધી છે, જેથી બાળકને કંઈ નવું લાગે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે હું આને બેથી ત્રણ દિવસ સુધી તડકામાં રહેવા દઈશ. તડકામાં બે ત્રણ દિવસ સુધી રહેવા દેવી જરૂરી છે, જેથી આપણે તેને એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જ્યારે આ સુકાઈ જશે ત્યારે હું તમને તળીને બતાવીશ કે આપણી ચકરી કેવી બની છે અને ટેસ્ટમાં પણ કેવી બની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો આપણી ચકરી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે હું તમને તળીને બતાવીશ કે તે કેવી બની. તેના માટે મેં તેલ ગરમ રાખી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક ચકરી તેમાં અંદર એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ચકરી પૌવાની ઇન્સ્ટન્ટ ચકરી તૈયાર છે.
હવે આપણે ગેસ થોડો ધીમો કરી લેશું. આ રીતે આપણે બધી ચકરી તળી લેશું. ફ્રેન્ડ, આપણે થોડી ચકરી તળી લીધી છે. હવે આપણે જે આ રીતે સેવ બનાવી હતી તે પણ તળી લેશું. તે બધી એકસાથે તેલમાં એડ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસ બંધ કરી લેશું, કારણ કે આપણું તેલ ગરમ જ છે. ફ્રેન્ડ્સ, ચકરી અને સેવ હતી તેના કરતાં સાઇઝમાં ડબલ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અને બીજી જે ચકરી સુકાયેલી છે તે હું એરટાઈટ ડબ્બામાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર કરીને આપણે રાખી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પૌવાની ઇન્સ્ટન્ટ ચકરી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે પૌવામાંથી બનાવેલી ઇન્સ્ટન્ટ ચકરી. એકદમ તે ક્રિસ્પી બની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે આ રીતે બનાવશો તો ન બાફવાની ઝંઝટ કે ન લોટની કાંઈ માથાકૂટ. બસ પૌવા પલાળો અને તમે માત્ર પાંચ મિનિટમાં બનાવી શકો છો અને તેને બે ત્રણ દિવસ સુધી તડકામાં સૂકવવાની હોય છે. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye, thank you friends.